Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિલકતમાં કોઈ હક ન હોવા છતાં સરકારી કચેરીઓ તથા કોર્ટોમાં કેસો તેમજ આરટીઆઈની અરજીઓ કરી રૂપિયા પડાવવા માટે ધાકધમકી આપનાર રીઢા આરોપી ઈસમ સામે બે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પોલીસ. વડોદરામાં જમીન મિલકત ધરાવતા નાગરિકો પાસેથી ખોટી રીતે રૂપિયા પડાવવાના અને જમીન મિલકતમાં કોઈ હક ન હોવા છતાં નામ કોર્ટોમાં તેમજ સરકારી કચેરીઓમાં કેસો, આરટીઆઈની અરજીઓ કરી રૂપિયા મેળવવા માટે જમીનના માલિકોને ધાકધમકી આપવાના ગુનાહિત કૃત્ય કરતા ઈસમોને શોધી કાઢવા અંગેની ઝુંબેશ હાથ ધરવામાં આવતા વડોદરાના બે નાગરિકો સાથે આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂત, રહેવાસી વડોદરા દ્વારા આ મુજબની એમઓથી કરેલ ગુનાહિત કૃત્યો પ્રકાશમાં આવતા, જેથી આ ગુનાઓ કરી આર્થિક લાભ મેળવનાર આરોપી સામે હાલમાં છાણી અને ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલ હોય. બંને ગુનાની ટૂંક વિગત નીચે મુજબ છે. આ કામના આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂત, રહેવાસી પરિવાર પાર્ક, કરોડિયા, વડોદરાનાઓ, જે મોજે દશરથ સર્વે નંબર આઠસો અગિયાર વાળી જમીનમાં સન બે હજાર બેથી તારીખ સાત ત્રણ બે હજાર પચીસ સુધી તેનો કોઈ હક હિસ્સો ન હોય અને જમીનમાં તેને કંઈ લાગતું વળગતું ન હોય, તેમ છતાં ગુજરાત હાઈકોર્ટ, કલેક્ટર કચેરી, એસઆરડી, અમદાવાદ સિવિલ કોર્ટ, મામલતદાર અને કૃષિ પંચ વડોદરા ગ્રામ્યની કોર્ટમાં ગણોત ધારાને લગતો કેસ દાખલ કરેલ છે. કેસો સંબંધે તેઓએ ફરિયાદી પક્ષી સાથે સમાધાન કરી સમાધાન પેટે સમાધાન પુરશેષ લખી આપી ફરીથી આ જમીન બાબતે કોઈ સરકારી કચેરીઓમાં કે કોર્ટમાં કેસ, રજૂઆત, અરજીઓ કરશે નહીં તેમ લેખિતમાં જણાવી દસ લાખ મેળવી લઈ ફરિયાદીને આર્થિક નુકસાન કરવાના ઈરાદે અલગ અલગ સરકારી કચેરીઓ તેમજ કોર્ટોમાં ખોટા દાવાઓ, અરજીઓ કરી ફરિયાદી પાસે પંચોતેર લાખની માંગણી કરી અને ધમકી સ્વરૂપે આરોપીએ ભોગ બનનારને તમે મને ઓળખતા જ નથી, આ પહેલા પણ ઘણા લોકોને સીધા કરી દીધા છે, તમે મને પંચોતેર લાખ આપી દો, નહીં તો તમે શોધ્યા નહીં જણો અને જીવથી જશો, તે મુજબથી બળજબરીથી ફરિયાદ પાસે વધુ રૂપિયા મેળવવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ હોય. આ અંગે છાણી પોલીસ સ્ટેશનમાં ગુનો બીએનએસ કલમ ત્રણસો આઠ એક, ત્રણસો એકાવન ત્રણ મુજબ નોંધાયેલ છે. આ કામના આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂત, રહેવાસી વડોદરાનાએ તારીખ સોળ પાંચ બે હજાર સત્તરથી તારીખ સાત ત્રણ બે હજાર પચીસ દરમિયાન ફરિયાદીની વડીલોપાર્જિત જમીન મોજે દશરથ સર્વે નંબર ચારસો અગિયાર વાળી જમીન બાબતે આરોપીએ તેના નામનો નવ્વાણું વર્ષના ભાડા કરારવાળો લેખ કોઈ ડોક્યુમેન્ટમાં સહી લેવાના બહાને બનાવી લેવાતા તેમાં ફરિયાદી તથા તેમના ભાઈઓને સહીઓ મેળવી આ ભાડા કરાર આધારે ફરિયાદીના ભાઈ બહેન સાહેદો વિરુદ્ધ આરોપીએ નામ કોર્ટમાં, કલેક્ટર કચેરીમાં ખોટા ખોટા કેસો અને દાવાઓ કરી તે દાવા અને કેસોમાં સમાધાન કરવાના બહાને બળજબરીથી પૈસાની માંગણી અને પૈસા નહીં આપો તો હેરાન પરેશાન કરી જીવવાનું હરામ કરી દેવાની ધમકીઓ આપી ગુનો કરેલ હોય. આ અંગે ગુના નંબર બીએનએસ કલમ ત્રણસો આઠ એક, ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો નોંધાયેલ છે. આ બંને ગુનોમાં સંડોવાયેલ આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂત, રહેવાસી પરિવાર પાર્ક, કરોડિયા, વડોદરાને શોધી કાઢી હાલ છાણી પોલીસ સ્ટેશનના ગુનાના કામે ધરપકડ કરી તપાસ જારી રાખવામાં આવેલ છે.
આ બંને ગુનાઓમાં સંડોવાયેલ આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂત, રહેવાસી વડોદરા તથા અન્ય આરોપીઓ ભેગા મળી ગુનાહિત કાવતરો રચી મોજે ગોત્રી સર્વે નંબર આઠસો પિસ્તાલીસ વાળી જમીનમાં પોતાનો હક હિસ્સો ના હોવા છતાંય ફરિયાદી સામે દાવાઓ કરી જમીનમાં ઘૂસવા નહીં દેવાનું જણાવી એક આરોપીએ ફરિયાદીના ગળના ભાગે છરી મૂકી ફરિયાદીને મારી નાખવાના ભયમાં મૂકી એમઓયુ કરી એક કરોડ રૂપિયા પડાવી લઈ ફરીથી દાવાઓ કરી વિશ્વાસઘાત છેતરપિંડી કરી અવારનવાર ચૌદ કરોડ રૂપિયાની માંગણી કરી ચૌદ કરોડ રૂપિયા નહીં આપે તો જમીનમાં નહીં ઘૂસવા દેવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ હોય. આ અંગે બે હજાર ચોવીસમાં આરોપીઓ સામે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ ચારસો છ, ચારસો વીસ, ત્રણસો છ્યાસી, એકસો વીસ બી, પાંચસો છ બે અન્વયે ગુનો નોંધાયેલ હોય. આ ગુનાના કામે આરોપી ડાહ્યાભાઈ શનાભાઈ રાજપૂતની ધરપકડ થયેલ. વડોદરા શહેર પોલીસ તરફથી નાગરિકોને સંદેશ આપવામાં આવે છે કે આ મુજબના એમઓશીનો ભોગ બનનાર નાગરિકોએ સામેથી આ અંગે વડોદરા શહેર પોલીસને જાણ કરી અથવા સંપર્ક કરી તેઓ સાથે થયેલ ગુનાહિત કૃત્ય અંગે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાય, તેમજ આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી થયેથી ભવિષ્યમાં આરોપીઓ દ્વારા આ મુજબના ગુના બનતા અટકી શકે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.